નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur શહેરમાં આગામી સાત જૂને આવનારા બકરી ઈદના તહેવારને લઈને શહેરના પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ પીઆર મારુની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં તહેવારની શાંતિપૂર્ણ ઉજવણી માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે બંને સમુદાયના લોકોને અપીલ કરી હતી. શાંતિ સમિતિના સભ્યોએ કોમી એકતા સાથે તહેવારની ઉજવણી કરવા માટે સહમતિ દર્શાવી હતી. banaskantha જિલ્લાના મુખ્ય શહેર palanpurમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની છે. નેશનલ હાઈવે પર આવેલા હનુમાન ટેકરી અને એરોમા સર્કલ પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. આબુ રોડથી અમદાવાદ તરફ જતા માર્ગ પર સવારે અગિયાર વાગ્યા બાદ ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલા રહે છે. આ સમસ્યાથી મુસાફરો અને સ્થાનિક લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના પોસ્ટ ગ્રેજ્યુએટ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જીસીએએસ પોર્ટલ પર ચોઈસ ફિલિંગનું યુનિવર્સિટીનું નામ દેખાતું નથી, જ્યારે ગુજરાત યુનિવર્સિટી, સરદાર પટેલ યુનિવર્સિટી અને એમએમ યુનિવર્સિટી વડોદરા સહિતની અન્ય યુનિવર્સિટીઓના નામ પોર્ટલ પર ઉપલબ્ધ છે. ચોઈસ ફિલિંગની પ્રક્રિયા ઓગણત્રીસમી મેથી શરૂ થઈ છે અને ચાર જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. મૌખિક રીતે પંદર જૂન પછી યુનિવર્સિટીનું નામ દેખાશે તેવું કહેવાય છે. જો કે પોર્ટલ પર કોઈ અધિકૃત માહિતી ઉપલબ્ધ નથી. આ પહેલા યુનિવર્સિટીની બસોથી વધુ કોલેજોની માન્યતા રદ થવાના સમાચારોએ વિદ્યાર્થીઓની ચિંતા વધારી છે. સમગ્ર દેશમાં પર્યાવરણ દિવસની ઉજવણી થઈ રહી છે, પરંતુ deesa સહિત સમગ્ર banaskantha જિલ્લામાં પર્યાવરણની સ્થિતિ અત્યંત દયનીય બની રહી છે, કારણ કે તંત્ર દ્વારા આડેધડ વૃક્ષ છેદનની વર્ષોથી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવાના પ્રયાસો આજ દિન સુધી નહિવત રહ્યા છે. જેથી એક સમયે હરિયાળો ગણાતો banaskantha જિલ્લો હવે ઉજ્જડ બની રણમાં ફેરવાઈ રહ્યો છે. સરકાર દ્વારા પર્યાવરણ જાગૃતિના આંકડા માત્ર કાગળ પર જ બતાવવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા અત્યંત વિકરાળ છે. જિલ્લાના એકમાત્ર deesa પંથકમાં છેલ્લા દસ વર્ષમાં લગભગ સિત્તેર ટકા વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે. ખેતરોને ફરતી કાંટાળી વાડને કારણે ખેતરોમાં પણ વૃક્ષો કપાય છે. આ વૃક્ષો કપાતા ખેતીમાં ઉપયોગી એવા અનેક વન્યજીવોના આશ્રયસ્થાનો ખોરવાયા છે, જેના પરિણામે જેની વિપરીત અસર ખેતીના પાકો પર થવા પામી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પાલનપુરમાં એક ડિફેન્સ એકેડમીના સંચાલકે યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. પોલીસ અને આર્મીની નોકરીની ટ્રેનિંગ માટે એકેડમીમાં આવતી યુવતી પર દુષ્કર્મ ગુજારનાર આરોપીને પોલીસે દ્વારકાથી ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરની લાઈફ ડિફેન્સ એકેડમીના સંચાલકે નોકરી અપાવવા અને પાસ કરાવવાની લાલચ આપી યુવતીનો ફાયદો ઉઠાવ્યો હતો. સંચાલક પ્રવીણ કાંગસિયાએ ટ્રેનિંગ અને ટ્રેનિંગ માટે આવેલી યુવતીનો બીભત્સ વિડીયો ઉતારી લીધો હતો, જે બાદ યુવતીને બ્લેકમેલ કરીને વારંવાર દુષ્કર્મ આચર્યા હોવાનો આક્ષેપ યુવતીએ લગાવ્યો હતો. જે મામલે યુવતીએ પાલનપુર પૂર્વ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપી કાંગસિયા સામે અગાઉ છેડતી તેમજ પોક્સો સહિતની અનેક ફરિયાદો નોંધાયેલી છે. પાલનપુર પૂર્વ પોલીસે યુવતીની ફરિયાદને આધારે આરોપી ડિફેન્સ એકેડમી સંચાલકની શોધખોળ હાથ ધરી હતી, જે મામલે પોલીસે વધુની તપાસ હાથ ધરી હતી. પાલનપુર પૂર્વ પોલીસે આરોપી સંચાલક પ્રવીણ કાંગસિયાની દ્વારકાથી અટકાયત કરીને વધુની તપાસ હાથ ધરી છે. વિશ્વની સૌથી પ્રાચીન ગિરિમાળાઓ તરીકે અરવલ્લીની ગિરિમાળાઓ ગણાય છે. ક્લાઇમેટ ચેન્જના કારણે વિશ્વની આ પ્રાચીન ગિરિમાળાઓમાં વૃક્ષની સંખ્યામાં ઘટાડો થયો છે. અરવલ્લીની ગિરિમાળાઓ ફરી લીલીછમ બને તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેને ગ્રીન વોલ બનાવવા ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો છે, જેના કારણે અરવલ્લીની ગિરિમાળાઓ લીલીછમ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવા માટે ઐતિહાસિક નિર્ણય લીધો છે, જે બાબતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પર્યાવરણનું વધુ સારી રીતે સંવર્ધન કરી શકાય તે હેતુસર દરેક દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણ દિવસ પર ગુજરાતને ભેટ આપી છે. ગુજરાતની અંદર બનાસકાંઠાથી લઈને દાહોદ સુધીની અરવલ્લીની ગિરિમાળાઓના વિસ્તારને ગ્રીન વોલ બનાવવા માટે ભારત સરકારના નિર્ણયથી ગુજરાતની સંપૂર્ણ ઇકોસિસ્ટમને ફાયદો થશે. વધુ વૃક્ષોનું સંવર્ધન થવાથી આ વિસ્તારમાં વરસાદ પણ વધુ પડશે, વોટર ટેબલને પણ અપ કરવાનું કામ થઈ શકશે. ભાભર તાલુકાના બરવાડા ગામમાં પીવાના પાણી માટે લોકોની વારંવાર લેખિત રજૂઆત છતાં સરકારી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેથી પીવાના પાણી માટે લોકો છેલ્લા એક મહિનાથી રઝળપાટ કરી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા દરેક ગ્રામ પંચાયતને પાણી મુદ્દે પ્રાથમિકતા અપાય છે અને સફાઈ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. જ્યારે ભાભર તાલુકાના બરવાડા ગ્રામ પંચાયતની અંદર અને આજુબાજુ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ગામમાં અવાડા પણ સૂકા ભટ્ટ જોવા મળ્યા છે. પશુઓ પાણી માટે તરસી રહ્યા છે, તેથી પશુપાલકો પાણી માટે પોકાર કરી રહ્યા છે. હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને આગાહી કરી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં આવતા ભેજના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી નવ જૂનથી વરસાદનું જોર ઘટશે. પવન દિશા દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ તરફથી ફૂંકાશે. આજે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, રાજકોટ, અમરેલી, બોટાદ અને ભાવનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha ગ્રામ પંચાયત ઇલેક્શનને લઈને ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનું નિવેદન. તમામ ગ્રામ પંચાયતને સમરસ કરવા આગેવાનો ગ્રામજનોને કરી સોશિયલ મીડિયા દ્વારા અપીલ. જે ગ્રામ પંચાયતનો સમરસ થશે તો દસ લાખથી લઈને પચીસ લાખ સુધી વધારાની વિકાસ માટે ગ્રાન્ટ અપાશે. વધુને વધુ ગ્રામ પંચાયતો સમરસ થાય તેવી આગેવાનોને અપીલ કરી છે.
નમસ્તે મિત્રો, હું પ્રવીણ માળી. ગ્રામ પંચાયતની ચૂંટણી deesa તાલુકાની અંદર ચાલી રહી છે, તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે મારે આ વિડીયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઈચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે. તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય, ચૂંટણી સમરસ થાય. તે માટે રાજ્ય સરકારે એના માટે ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટે સરકાર એના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે. પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ન થાય, સામ સામે લડાઈની ચૂંટણીઓ, વર્ગ વિગ્રહ ના થાય, એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે દસ લાખ રૂપિયાથી લઈ અને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડ આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય એ બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું. આ ગ્રાન્ટ આપણા વિકાસમાં વપરાય અને ગામ લોકોની એકતા જળવાઈ રહે એના માટે સમરસ કરવા માટે સૌને લાગણીસભર વિનંતી કરું છું. ધન્યવાદ.
deesa ની ત્રીજી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે ચેક રિટર્ન કેસમાં મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે diyodar તાલુકાના વડિયા ગામના સુરેશભાઈ પાંચાજી માળીને એક વર્ષની સાદી કેદની સજા ફટકારી છે. કેસની વિગતો મુજબ deesa ની ધરતી રેસિડેન્સીના રહેવાસી કાંતિભાઈ ભુદરજી સોલંકીએ સુરેશભાઈને રૂપિયા બે લાખ હાથ ઉધાર આપ્યા હતા. સુરેશભાઈએ આ રકમ પાંચ મહિનામાં પરત કરવાનું વચન આપ્યું હતું.